નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. હવે ગ્રુપ ડીના જેમ ફોર્મ ભરે છે ને વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના મનમાં કંઈક ને કંઈક મૂંઝવણો આવે છે. તે મૂંઝવણનું સમાધાન લઈને આજે આપણે આવ્યા છીએ. તમે લોકો થંબનેલ જોઈ હશે કે ભાઈ સ્ટેટવાળું જાતિનું પ્રમાણપત્ર ચાલશે, મારી પાસે સેન્ટ્રલનું નથી તો મારે શું કરવાનું રહેશે, આરઆરબીનો જે રૂલ છે, રૂલ શું કે છે અને વાસ્તવિકતા શું છે, આ બધી વસ્તુઓ વિશે આપણે અભ્યાસ કરીશું. ઓકે, અને જાણીશું આજના આ લેક્ચરમાં કે તમે જો ગ્રુપ ડી માટે ફોર્મ ભરો છો અને તમને એ પ્રશ્ન મનમાં છે કે સાહેબ મારી પાસે જે જાતિનું પ્રમાણપત્ર છે, બરોબર, એ મને રાજ્ય સરકારે આપ્યું છે, સ્વાભાવિક છે, બરોબર ને, તો પછી કેન્દ્ર સરકારનું જાતિનું પ્રમાણપત્ર મારે ક્યાંથી ગોતવાનું અને મારે નોન ક્રિમિનલ કઢાવવાનું તો ભાઈ નોન ક્રિમિનલ કેટલું જૂનું કઢાવવાનું, કેવી રીતના છે, આ બધી વસ્તુઓનો પ્રશ્ન છે. ઓકે, મારી પાસે 2 વર્ષ પહેલાંનું નોન ક્રિમિનલ છે, ચાલે કે નહીં? સામાન્ય રીતે નોન ક્રિમિનલની એવી મર્યાદા હોય કે ભાઈ 3 વર્ષ સુધી ચાલે, 3 નાણાકીય વર્ષ સુધી. તો એ બધી વસ્તુઓ આજે આપણે ચર્ચા કરીશું. ઓકે, કે શું છે સમાધાન, ઘણીવાર વિદ્યાર્થીઓને એમ થાય, એની આપણે ચર્ચાઓ કરીએ. ભાઈ રેલવે ગ્રુપ ડી આપણે વેબ સંકુલ દ્વારા લાઈવ બેચ શરૂ કરવામાં આવી છે, જે આવનારી હવે જે તમારી પરીક્ષા છે 2026-27 વાળી, એના માટે આ બેચ છે. ઓકે, બેચ સંપૂર્ણ લાઈવ છે, એની માહિતી આપી દઈએ કારણ કે જે વિદ્યાર્થીઓને જોડાવવું છે એ લોકોને ખ્યાલ આવે. ઓકે, તો લાઈવ બેચ છે સંપૂર્ણ. તમને ખાસ કહીએ કે ભાઈ સ્પેશિયલ 2.0, બરોબર, એક બેચ ફૂલ થઈ ગઈ, આપણે બીજી બેચ સ્પેશિયલ શરૂ કરીએ કે ભાઈ 10 ફેબ્રુઆરીથી આપણે સ્ટાર્ટ કરેલ છે. બેચની વાત કરીએ તો એમાં તમને 300+ કલાકના લાઈવ લેક્ચર્સ મળે છે, વીકલી કરંટ અફેરના લેક્ચર મળે છે, 100+ પ્રશ્નોની પ્રેક્ટિસ શીટ મળે છે ગણિત અને રિઝનિંગમાં, અને સ્ટેટિકના આપણે 100-100 પ્રશ્નો, 80-80 પ્રશ્નો, 50-50 પ્રશ્નો, એવી રીતના અલગ અલગ જે વિષયનો જેવો ભાનક એ પ્રમાણે આપણે તમને કરાવીએ છીએ. યસ, લાઈવ લેક્ચર્સમાં. ઓકે, મોક ટેસ્ટ મળે છે, લાઈવ લેક્ચર જોયા પછી તમે રેકોર્ડેડ જોઈ શકો છો. તૈયારી સંપૂર્ણ ગુજરાતી ભાષામાં. ઓકે, તો રેલવે માટેની નોકરી અને કેન્દ્ર સરકારની નોકરીઓમાં પ્રવેશ માટેનું આ પહેલું પગથિયું, એટલે ગ્રુપ ડી આપણે આનીથી તૈયાર કરી શકીએ છીએ. બેચમાં જોડાયેલા હશો તો તમે પરીક્ષા આસાનીથી પાસ કરી શકશો. પણ અમે તમને શું કરવું ને કહીએ છીએ, પરંતુ પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ, બરોબર, તમારે પ્રેક્ટિસ કરવી રહેશે. તો લાઈવ બેચ છે, લાઈવ બેચમાં જોડાવા માટે વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. અને ફીસની વાત કરીએ તો ભાઈ ફીસ કેટલી છે? 2999 છે. ઓકે, ક્યાં સુધી? 10 તારીખ સુધીમાં તમે પરચેજ કરો છો તો યાર. ઓકે, તો વાત કરીએ આપણે ફટાફટ એની પહેલા ગ્રુપ ડીનો એક આપણે ઓવરવ્યૂ મેળવી લઈએ. આ વર્ષે જગ્યાઓ 22,000 જેટલી છે, બરોબર છે. યસ, અને 10 પ્લસ પ્લસ આઈટીઆઈ જો ફરજિયાત નથી, બરોબર, 10 પાસ ખાલી હોય, તમે આઈટીઆઈ નથી કર્યું તો પણ ભરી શકો છો, આઈટીઆઈ કરેલું છે તો પણ ભરી શકો છો. ઓકે, આ ઉંમર 18થી 33 છે, બરોબર. પરીક્ષાની આપણે પ્રક્રિયા વાત કરીએ તો પહેલા તમારી સીબીટી આવશે, પછી પીઈટી આવશે, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને પછી મેડિકલ એક્ઝામિનેશન આવશે. ઓકે, તો આ ચાર તબક્કા રહેશે તમારી પરીક્ષાના. અને પરીક્ષાની સમય સંભવિત તારીખ કહીએ તો આપણે શું છે કે ભાઈ યસ, ફોર્મ ભરવાની તારીખ આપણે 31 જાન્યુઆરીથી શરૂ થયું છે, 2 માર્ચ સુધી ફોર્મ ભરાય. એટલે જે લોકોને ફોર્મ ભરવાના બાકી છે ને એમણે આ બધા વિડીયો જોઈને વ્યવસ્થિત ફોર્મ ટાઈમસર ભરી દેવાનું. છેલ્લા 3-4 દિવસની વાટ ન જોતા, કારણ કે ઓલ ઇન્ડિયામાંથી ફોર્મ ભરતા હોય છે, એટલે સર્વર સ્વાભાવિક છે ભાઈ લોડ થવાનું. અને ઓબીસી અને ઈડબ્લ્યુએસ પ્રમાણપત્રની વાત કરીએ તો ભાઈ 1 એપ્રિલ 25થી 2 માર્ચ 26. જો તમને અહીંયા જ કહી દીધું છે કે તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ક્યારનું કઢાવવાનું, કે ભાઈ આ સમયગાળા દરમિયાનનું કઢાવવાનું છે. યસ, આ સમયગાળાથી વચ્ચેનું જો હશે ને તમારી પાસે તો તમારું માન્ય રહેશે. યસ, તમારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટમાં તમારે તારીખ જોવાની, બરાબર. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ સામાન્ય રીતે 3 વર્ષ સુધી ચાલે આપણે ગુજરાત સરકારમાં, એટલે વિદ્યાર્થીઓ એક વખત કઢાવીને 3 વર્ષ સુધી પછી એનો ચલાવે. પરંતુ કેન્દ્ર સરકારમાં એવું નથી. બેંકમાં કે એસએસસીમાં કે રેલવેમાં કે તમે ફોર્મ ભરો ને તો એ જ નાણાકીય વર્ષમાં તમારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવેલું હોવું જોઈએ. જો પહેલું સમાધાન તમને અહીંથી મળી ગયું, તમે ઓબીસી કે પછી ઈડબ્લ્યુએસ કેટેગરીથી આવો છો અને તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે તો એ તમારે ચાલુ નાણાકીય વર્ષનું જોશે, એટલે કે ભાઈ 1 એપ્રિલ 2025થી લઈ પરીક્ષાની છેલ્લી તારીખ કઈ છે 2 માર્ચ 26, તો એ દરમિયાન તમારા જે તારીખ છે એ હોવી જોઈએ. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ કે કયું ફોર્મેટ હોય, તો ભાઈ format of caste certificate for SC ST candidate, બરોબર. એસસી એસટી કેન્ડિડેટના જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે એમના માટે આ કાસ્ટ સર્ટિફિકેટનું ફોર્મેટ છે. જો બે વસ્તુ છે, આઈધર તમારી પાસે ગુજરાતીમાં હશે, બરોબર, આપણે ગુજરાતમાં જે કાંઈ પણ કાસ્ટ સર્ટિફિકેટ ઇસ્યુ કરે છે તમને ગુજરાતીમાં હશે, અને કેન્દ્ર સરકારનું તમને જે મળે છે એ અંગ્રેજીમાં મળે છે. જો એક વસ્તુ સમજો, અત્યારે ફોર્મ ભરવાની તારીખ 2 તારીખ છે, ત્યાં સુધીમાં તમે અંગ્રેજી માટે એપ્લાય કરી શકો છો. જે સામાન્ય રીતે સમાજ કલ્યાણ કચેરી હોય, બહુમાળી ભવન હોય, ત્યાંથી તમને આ સર્ટિફિકેટ મળે. એટલે તમે તમારા જે સર્ટિફિકેટ છે એને અંગ્રેજીમાં મેળવવા માટે ત્યાં અરજી કરી શકો છો. ઓકે, તમારી અરજી ક્રમાંક કે કઈ વસ્તુ શું છે કે ભાઈ તમારો સર્ટિફિકેટ નંબર નહીં બદલાય, પરંતુ જેવું તમારી પાસે ગુજરાતીમાં છે ને એ જ it is તમને અંગ્રેજીમાં ત્યાંથી કાઢી આપવામાં આવશે. ઓકે, પરંતુ એમાં જો સમય લાગે એમ હોય તો તમે શું છે કે તમારું જે ગુજરાતી સર્ટિફિકેટ છે એ અપલોડ કરી શકો છો અને એનો નંબર પણ નાખી શકો છો. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ઓકે, જ્યારે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જવાનું થશે ત્યારે એ ગુજરાતી સાથે લઈ જવાનું, પ્લસ તમારે જે અંગ્રેજી તમે કરાવેલું છે એ પણ લઈ જવાનું રહેશે. આ વસ્તુ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે, બરોબર છે, એમના માટે આ વસ્તુ ખાસ લાગુ પડે છે. તમારી પાસે અત્યારે ગુજરાતી ભાષામાં છે અને તમારી પાસે એટલો સમય નથી કે અંગ્રેજી જો કઢાવવું પડશે, બરોબર, અંગ્રેજીમાં કઢાવવું પડશે કારણ કે ત્યાં કેન્દ્રમાં માગે, પણ અત્યારે તમારી પાસે ગુજરાતી ભાષામાં છે તો ભાઈ એ જ સર્ટિફિકેટનો નંબર અને એ જે ફોટો છે, કારણ કે વેબસાઇટ છે ને એ શું કરે છે, તમારો ફોટો કેપ્ચર કરે છે, તમારો નંબર કેપ્ચર કરે છે. ઓકે, એ અત્યારે વેરીફાઈ નથી કરતું ભાઈ આ સ્ટેટ દ્વારા ઇસ્યુ કરેલ છે, આ સેન્ટ્રલ દ્વારા ઇસ્યુ કરેલ છે, પરંતુ તમારે એ ખાસ જોવાનું રહેશે કે તમારી જે જ્ઞાતિ છે એ જ્ઞાતિ એસસી, એસટી કે ઓબીસીના કેન્દ્ર સરકારના લિસ્ટમાં છે કે નહીં. તો તમને એ લિસ્ટ ક્યાંથી જોવા મળે? તો તમારે કાસ્ટ સર્ટિફિકેટ લખવાનું. શું ભાઈ? સેન્ટ્રલ Caste certificate. ગૂગલમાં તમે આવું લખશો ને, ગૂગલમાં જઈને તમે આવું લખશો ને એટલે સીસીએમએસ કરીને તમને લિસ્ટ બતાવશે. CCMS, okay, yes, caste certificate શું છે કે ભાઈ આ તમને લિસ્ટ જોવા મળશે. યસ, અને આ લિસ્ટની અંદર તમે જશો એટલે ત્યાં તમારો સર્ચ કરવાનું છે કે ભાઈ તમારું રાજ્ય અને તમારું જે છે સ્ટેટ, બરોબર, સ્ટેટ છે, તમારું રાજ્ય છે, ત્યાં તમને એક જ્ઞાતિ બતાવે છે કે નહીં. ઓકે, એટલે ત્યાંથી તમે વેરીફાઈ કરી શકશો. ગૂગલમાં તમે લખશો ને કે ભાઈ central caste certificate, central caste certificate લખશો એટલે તમને બીજી જ લિંક બતાવશે, સીસીએમએસ વાળી લખેલી હશે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે શું છે કે ભાઈ તમને એ ત્યાં રીડાયરેક્ટ થઈ જશે અને એમાં તમને તમારી જે જ્ઞાતિ છે, બરોબર ને, માનો કે ભાઈ તમારી જ્ઞાતિ સામાન્ય રીતે કડિયા જ્ઞાતિ છે, તો ભાઈ કડિયા જ્ઞાતિ છે એ ગુજરાતમાં તો ઓબીસીમાં આવે છે, પરંતુ શું કેન્દ્રમાં ઓબીસીમાં આવે છે? તો તમે અહીંયાથી જોઈ શકો છો. તમારી કોઈ પણ જ્ઞાતિ હોય, બરોબર છે, યસ, તો એ જ્ઞાતિ જે છે એ કેન્દ્રના લિસ્ટમાં આ જે તે કેટેગરીમાં છે કે નહીં. તમે અહીંયા જોવો છો, તમને લાગે છે કે બરોબર છે, ઓકે છે, તો પછી તમારા ફોર્મમાં એ પ્રમાણે કેટેગરી તમારી પસંદ કરવાની છે અને ફોર્મ ભરવાનું છે. કારણ કે જો કેન્દ્રની યાદીમાં તમારી જ્ઞાતિ નહીં હોય ને તો અને તમે આમાં સિલેક્ટ કરશો ને તો પછી તમને જનરલમાં કાઉન્ટ કરવામાં આવશે અથવા તો તમારું ફોર્મ રદ કરવામાં આવશે. ઓકે, પરંતુ એવું નથી. જો તમે છો, બરોબર, તમે ઓબીસીમાં છો, તમારું કાસ્ટમાં નામ પણ આવે છે, પણ સર્ટિફિકેટ આવવામાં તમારે ડિલે છે કે એવું કાંઈ છે, તો ભાઈ ત્યાં જે છે ડીવીમાં છે એ લોકો સમજવું હોય છે, તમને ટાઈમ આપે છે, યોગ્ય ટાઈમ, બરોબર, 15 દિવસ, 20 દિવસ, 1 મહિના સુધીનો ટાઈમ આપે છે. ઓકે, કે તમે તમારું ડોક્યુમેન્ટ રજૂ કરો. પરંતુ તમે ઈડબ્લ્યુએસ કેટેગરીથી નથી અને તમે ઈડબ્લ્યુએસ કેટેગરીનું ફોર્મ ભર્યું છે, તમારી જ્ઞાતિ છે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં નથી આવતી, અથવા તો જે કાંઈ પણ ઈડબ્લ્યુએસ કેટેગરીના જે સ્ટાન્ડર્ડ છે, સ્ટાન્ડર્ડ તમારું પરિવાર છે ફોલો નથી થતું, તો શું છે કે ભાઈ તો પછી તમારી અરજી રદ થવા પાત્ર. ઓકે, તો ડાયરેક્ટ રદ નથી થતી, બરોબર, એ વસ્તુ ધ્યાનમાં રાખજો. અને આજે છે સર્ટિફિકેટનું ફોર્મેટ છે, બરોબર, ફોર્મેટ છે આ એસસી અને એસટી માટે. જો એનેક્સર 1 છે, ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હોય કે સાહેબ અમારે અમારું સર્ટિફિકેટ કયા ફોર્મેટમાં કઢાવવું, તો આ ફોર્મેટમાં કઢાવવાનું. આ તમને ક્યાંથી મળશે? તો કે ભાઈ ઓફિશિયલ નોટિફિકેશન, ગ્રુપ ડી માટેની જે ઓફિશિયલ નોટિફિકેશન આવી છે એમાં તમને આ જોવા મળશે. છેલ્લે અલગ અલગ ફોર્મેટ આપેલા છે. ઓકે, આપણે ફોર્મેટની ચર્ચાઓ કરીએ. જો આપણે તમને ગુજરાતમાં છે ને આવું પ્રમાણપત્ર આપે, ગુજરાતમાં તમે ઓબીસી થી બિલોંગ કરતા હોય તો તમને આવું પ્રમાણપત્ર આપે છે. તો આ પ્રમાણપત્ર જો આને અંગ્રેજી થઈ જાય, બરોબર, આ તમે જમા કરાવો એટલે તમને ત્યાંથી અંગ્રેજીમાં કાઢી આપે છે. પરંતુ તમારે શું છે કે ભાઈ તમારે જ્ઞાતિ ચેક કરવાની કે ભાઈ માનો કે ભાઈ તમારી લુહાર જ્ઞાતિ છે, તો લુહાર જ્ઞાતિ ગુજરાતમાં તો ઓબીસીમાં આવે છે, પરંતુ શું લુહાર જ્ઞાતિ એ સેન્ટ્રલનું જે છે લિસ્ટ એમાં આવે છે ઓબીસીમાં? એ તમે ચેક કરશો, એમાં ઓકે થશે, પછી તમે શું છે કે ભાઈ તમને પછી અંગ્રેજી કાઢી આપવામાં આવશે. ઓકે, જો નથી આવતી તો પછી તમારે જનરલમાં ફોર્મ ભરવું પડશે, કારણ કે કેન્દ્રની યાદીને માન્ય રાખવામાં આવે છે, નહીં કે રાજ્યની યાદીને.
તમને ખબર પડી કે ભાઈ તમારી જ્ઞાતિ લુહાર જ્ઞાતિ છે એ કેન્દ્રમાં ઓબીસીમાં આવે છે અને અત્યારે તમારી પાસે કેન્દ્રનું નથી તો પણ તમે આ અપલોડ કરી શકો છો, બરોબર છે. આનો સર્ટિફિકેટ નંબર નાખી શકો છો અને કેન્દ્રનું જે તમારું સર્ટિફિકેટ મેળવવા માટે એપ્લાય કરી શકો. સમજાઈ ગઈ વાત? આટલી વસ્તુ સ્પષ્ટ ગુજરાતીમાં કહું છું, ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ આપણે જોઈએ, જો આ પ્રકારનું તમને મળશે ઓબીસી એનસીએલ સર્ટિફિકેટનું ફોર્મેટ તમને અહીંયા આપેલું છે. Applying for appointment to the post under Government of India, બરોબર છે. તમને આ વસ્તુ કરવામાં આવે છે અને કોણ ઇસ્યુ કરે છે? જો તમને આ લખ્યું ભાઈ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, બરોબર, Deputy Commissioner, any other competent authority, બરોબર છે, એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવે. ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, કલેક્ટર શ્રી દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે. ઓકે, યાદ રાખવાનું છે. યસ. પછી આ Government of Gujarat caste certificate for, જો આ ઇંગ્લિશ ફોર્મેટમાં છે, બરોબર છે. આ કયું છે? ઇંગ્લિશ ફોર્મેટમાં છે. તમને જે ઇસ્યુ કરવામાં આવ્યું હોય છે, બરોબર છે, તો આ ઇંગ્લિશ ફોર્મેટમાં છે. યસ, તો તમે આ પણ એપ્લાય કરી શકો છો. Self declaration by OBC NCL. જો ઘણા વિદ્યાર્થીઓ કહેતા કે ભાઈ સેલ્ફ ડિક્લેરેશન ક્યાંથી કરવું? જો આ બધા જ જે છે ને આ ફોટાઓ આજે આપણે અહીંયા મૂક્યા છે, આ ફોટાઓ તમને ગ્રુપ ડીની જે જાહેર ભરતી આવી છે ને એની ઓફિશિયલ નોટિફિકેશન એમાંથી તમને મળી રહેશે પાછળથી. એટલે ત્યાંથી તમારે પ્રિન્ટ કઢાવીને પછી શું છે કે ભાઈ એમાં તમારે વિગત ભરીને તમારે શું છે કે ભાઈ જે તે અધિકારી પાસેથી અથવા તો જે તે સેલ્ફ ડિક્લેરેશન છે એ અપલોડ કરવાના રહેશે. ઓકે, તો અહીંયા તમે જુઓ કે ભાઈ સેલ્ફ ડિક્લેરેશન છે, proforma declaration to be submitted other backward class candidate during document verification who had applied for post against centralized notice, બરોબર, કે આજે ભરતી છે અંતર્ગત એપ્લાય કરે છે તો અહીંયા તમને આ સેલ્ફ ડિક્લેરેશન મળે છે, એનેક્સર 2 એ અંતર્ગત આવે છે. પછી income and asset certificate to be procedure economical weaker section. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમણે પોતાનું જે છે બરોબર સર્ટિફિકેટ તો કયા ફોર્મેટમાં ઇસ્યુ કરું છું? તો આ એનું ફોર્મેટ છે, બરોબર છે. યસ, ગવર્મેન્ટ ઓફ યસ, બરોબર, રાજ્ય સરકાર દ્વારા જે કાંઈ પણ આપવામાં આવે છે, સર્ટિફિકેટ નંબર આવશે, વેલિડ ફોર the year આવશે. ઓકે, જો તમને જે કાસ્ટ સર્ટિફિકેટ આપવામાં આવે છે ને એની લાઈફ ટાઈમ વેલિડિટી હોય છે. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય ને એની 3 વર્ષની વેલિડિટી હોય છે, બરોબર. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હોય તો એની વેલિડિટી નક્કી કરેલી હોય 1 વર્ષ 3 વર્ષ, બરોબર છે, અલગ અલગ રાજ્યો દ્વારા હોય તો એ પ્રમાણે હોય છે. તો તમારે લખવાનું કે ભાઈ ક્યાં સુધી વેલિડ છે, બરોબર છે. યસ, પછી આ બધી માહિતી ભરવાની છે, વિદ્યાર્થીનું નામ આવશે, કોના દીકરા કે કોના પતિ પત્ની, બરોબર, એ ટાઈપનું આવશે, પરમનન્ટ એડ્રેસ આવશે, યસ, ગામ, તાલુકો, જિલ્લો આવશે, પિનકોડ નંબર આવશે, આ બધી વસ્તુ આવશે, બરોબર. તો આ ફોર્મેટ છે કોના માટે? ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે છે, ઠીક છે. યસ, નેક્સ્ટ જોઈએ આપણે ઇન્કમ સર્ટિફિકેટ ફોર ઈડબ્લ્યુએસ. જો તમને આ જ વસ્તુ અહીંયા ઝૂમ કરીને બતાવી છે, આપણે આગળ વાત કરી છે કે ભાઈ ઈબીસી, જો તમારે ઇકોનોમિકલ બેકવર્ડ ક્લાસ ઈબીસી અંતર્ગત લાભ લેવો છે, યસ, જો કન્ફ્યુઝ ના થતા, આ જે છે ને આ વીકર સેક્શન વાળું છે, આ શું છે? આ ઈડબ્લ્યુએસ વાળું છે. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીથી આવો છો ને તો તમને રિઝર્વેશનનો લાભ મળે છે અને જે શું છે બરોબર ઉંમરમાં છૂટછાટ વાળું એ છે. જ્યારે આ ઈબીસી થી શું છે કે ભાઈ તમને ટ્રાવેલિંગ માટે પણ મળે છે, બરોબર, ટ્રાવેલિંગ પાસ મળે છે.
જે વ્યક્તિના પરિવારની વાર્ષિક આવક 50,000થી ઓછી હોય ને, તો એ EBC અંતર્ગત આવે છે અને એને શું છે કે ભાઈ પરીક્ષા આપવા માટે પરીક્ષા કેન્દ્ર સુધીના શું છે કે ભાઈ રેલવેનું ભાડું પણ મળે. ઓકે, તો એ વસ્તુ આનો ફાયદો થાય. તો ભાઈ એમણે એમની અહીંયા માહિતી આપવી પડશે. આ એનું ફોર્મેટ છે, બરોબર છે? યસ, નેમ ઓફ કેન્ડિડેટ છે, પપ્પાનું નામ છે, ઉંમર છે, રેસિડેન્શિયલ એડ્રેસ છે અને પરિવારની ઇન્કમ છે. જો અહીંયા ચોખ્ખું લખેલું છે કે ભાઈ જે પરિવારની ઇન્કમ લેસ ધેન, એટલે કે ભાઈ 50,000થી ઓછી હોય ને, એ લોકો આ ફોર્મ ભરી શકે છે. District magistrate or any revenue officer not below the rank of tehsildar, કે મામલતદારથી નીચેની રેન્કવાળા કોઈ પણ અધિકારી આને ઇસ્યુ ન કરી શકે. મામલતદાર અથવા તો મામલતદારની ઉપરના કોઈ પણ રેન્કવાળા જે હશે, બરોબર ને, એટલે કે ભાઈ મામલતદાર છે, ટીડીઓ છે, કલેક્ટર છે, ડીડીઓ છે, બરોબર છે, આમાંથી કોઈ પણ વ્યક્તિ છે એમના દ્વારા આ ઇસ્યુ થયેલું હોવું જોઈએ. યસ, પછી sitting member parliament of Lok Sabha of their own country, એટલે કે ભાઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, પછી મેમ્બર ઓફ રાજ્યસભા છે, બરોબર, તો એમના દ્વારા પણ આને શું છે કે ભાઈ રેકોગ્નાઇઝ કરવામાં આવે છે. અને union minister, any person from anywhere in the country. Yes, okay, તો આ લોકો દ્વારા શું છે કે ભાઈ આ વસ્તુ જાહેર કરવી જોઈએ. મામલતદાર છે, કલેક્ટર છે, જિલ્લા વિકાસ અધિકારી છે, તાલુકા વિકાસ અધિકારી છે, લોકસભાના સભ્ય છે, સંસદ સભ્યના સભ્ય છે અથવા તો કેન્દ્રીય કોઈ પણ મંત્રી છે, એમના દ્વારા આ વસ્તુ જાહેર કરાયેલી હોવી જોઈએ તો શું છે કે ભાઈ એ માન્ય ગણવામાં આવશે. Yes, proforma waiver of examination fees to be submitted by minority candidate at the time of document verification against centralized employment, બરોબર. તો એના માટેનું આ નમૂનો છે, આ નમૂના છે, બરોબર ને, આ ડિક્લેરેશન નમૂના છે. પછી આ શું છે? તો કે સાહેબ આ જે છે ને ડિસએબિલિટી સર્ટિફિકેટ છે. જે વિદ્યાર્થીઓ દિવ્યાંગતા ધરાવે છે, ઓછું સાંભળે છે, ઓછું દેખાય છે, ચાલવામાં કોઈ નાની મોટી તકલીફ છે, બરોબર, હાથમાં કોઈ તકલીફ છે, આવી કોઈ, બરોબર ને, કોઈ પણ શારીરિક ખોડખાપણ જન્મથી છે કે પછી પાછળથી કોઈ પણ આકસ્મિક રીતે થઈ હોય, બરોબર. તો આજે દિવ્યાંગતા છે, તો ભાઈ આ દિવ્યાંગતા માટેનું સર્ટિફિકેટ છે. જો તમને અહીં લખી છે, આ 20 પ્રકારની દિવ્યાંગતા આમાં માન્ય રાખવામાં આવે છે, બરોબર છે. યસ, લોકોમોટિવ ડિસેબિલિટી છે, મસ્ક્યુલર ડિસેબિલિટી છે, લેપ્રોસી કર્ડ છે, ડ્વાર્ફિઝમ છે, એટલે કે ભાઈ શું છે કે ભાઈ ઠીંગણાપણું જેને આપણે કહીએ છીએ, પછી બ્લાઇન્ડનેસ છે, લો વિઝન છે, બરોબર. તો એના સંદર્ભમાં એના અહીંયા તમારે દર્શન શું કહેવાય ભાઈ દર્શાવવું પડશે અને આ ફોર્મેટમાં તમારે ડિસેબિલિટી સર્ટિફિકેટ બનાવવાનું રહેશે. Okay, yes, Government of India, logo of government of employment અને લોગો ઓફ શું છે ભાઈ, યસ, તે વસ્તુ રહેશે. પછી શું છે કે ભાઈ ડિસેબિલિટી સર્ટિફિકેટ છે, આ એનો નમૂનો છે અને આમાંથી કઈ ધરાવે છે, બરોબર છે. યસ, આજે 21 ડિસેબિલિટી આઈડેન્ટિફાઈ કરી છે, એમાંથી કઈ ધરાવે છે, કેટલા ટકા ધરાવે છે અને ડાયગ્નોસિસ શું કરેલું છે ડોક્ટર દ્વારા, એનો તમારે અહીંયા માહિતી આપવાની હોય છે. ઓકે, પછી letter of undertaking of using scribes, બરોબર? સ્ક્રાઇબ્સનો ઉપયોગ કરવો એટલે શું? તો કે લહિયા. તમારે માનો કે ભાઈ તમને ખૂબ તમે સાજા નરવા છો, પરંતુ પરીક્ષાના અંતર્ગત અથવા તો અત્યારે ફોર્મ ભરો છો, તમારે શું છે કે ભાઈ યસ, કોઈ એક્સિડન્ટ થયો કે તમારો હાથ જે છે જેનાથી તમે પરીક્ષા આપી શકો એ માનો કે ભાઈ ફ્રેક્ચર થઈ ગયો છે, અથવા તો તમારે લખવામાં કોઈ પણ બીજી કોઈ પણ અક્ષમતા આવે છે, કોઈ વ્યક્તિ સાવ અંધ છે અને લખવા માટે કોઈ વ્યક્તિનો ઉપયોગ કરે, તો આ લોકો માટે શું છે કે ભાઈ સ્ક્રાઇબની સુવિધા છે. તો અહીંયા જે સ્ક્રાઇબ એટલે કે ભાઈ લખ્યો કે તમારા બદલે જે પેપર લખે ને એ વ્યક્તિ, તો અહીંયા તમારે એની માહિતી આપવાની છે કે ભાઈ ઉમેદવાર કોણ છે, બરોબર, એનું સીબીટી સેન્ટર ક્યાં છે, રોલ નંબર ક્યાં છે, કેન્ડિડેટ કોણ છે, બરોબર? આ બધી વસ્તુઓ અહીંયા તમારે દર્શાવવાની છે સ્ક્રાઇબ માટે. એટલે કોણ કે ભાઈ કોઈ વ્યક્તિને લહિયો રાખવો કે મારા બદલે મારું પેપર આ વ્યક્તિ લખે એવું કરવું છે ને, તેના માટે આ સ્ક્રાઇબની સુવિધા છે. ઓકે, તો આ એનું જે છે એ ફોર્મ છે, બરોબર? Yes, certificate for person specified covered definition of section 2 PWD, બરોબર ને? યસ, આરપીડબ્લ્યુડી. તો આ એ અંતર્ગત આવે છે કે ભાઈ not covering, this is certified that we have, આ તમને ડોક્ટર ઇસ્યુ કરશે, બરોબર ને? આ કોણ ઇસ્યુ કરશે? ઓર્થોપેડિક ડોક્ટર ઇસ્યુ કરશે. ઓકે, યસ, તો આ એના સંદર્ભમાં letter of undertaking to the person having less than 40%, 40% કરતા ઓછી ડિસેબિલિટીઝ હોય તો આ એના માટેનો નમૂનો છે. હું તમને નમૂના શું કામ દર્શાવું છું? કારણ કે વિદ્યાર્થીઓના કમેન્ટ બોક્સમાં ઘણીવાર પ્રશ્ન આવે કે સાહેબ મારે આ તકલીફ છે તો આનું સોલ્યુશન ક્યાં થશે? આ બધા જે ફોટા છે એ એચડીમાં પ્રિન્ટ કાઢવા છે તો ક્યાંથી નીકળશે? તો કે ભાઈ ગ્રુપ ડીની ઓફિશિયલ નોટિફિકેશન છે ને, પીડીએફ છે, બરોબર? ઓફિશિયલ નોટિફિકેશન લગભગ 76-80 પેજની પીડીએફ છે, તો એમાંથી તમને આ વસ્તુ મળી જશે. ઓકે, યસ, અને આપણે ઓલરેડી મૂકેલી છે, આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકેલી છે official notification. Certificate regarding physical limitation in examine to write, બરોબર? કોઈ વ્યક્તિને પરીક્ષા આપવા માટે જે કાંઈ પણ લિમિટેશન હોય, બરોબર ને, ફિઝિકલ કે જેને લહિયો રાખવો છે તેમના માટે આ સર્ટિફિકેટ ઇસ્યુ કરે છે, બરોબર? કોણ ઇસ્યુ કરી શકે છે? તો ચીફ મેડિકલ ઓફિસર, બરોબર? તમારે એમ કહો કે ભાઈ મારો હાથ ભાંગી ગયો છે ને, એમ નહીં, તમારે આ સર્ટિફિકેટ માન્યતા લેવી પડશે. પછી સિવિલ સર્જન છે, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે અને કોઈ પણ ગવર્મેન્ટના જે ડૉક્ટર હોય ને એમની પાસેથી તમારે આ લેવું પડશે. એટલે કે ભાઈ જિલ્લા સિવિલ હોસ્પિટલ હોય ત્યાંથી તમારે આ વસ્તુ સર્ટિફિકેટ લેવી પડશે લહિયા માટે પણ. માનો કોઈ વ્યક્તિને ફ્રેક્ચર થયું છે પગમાં, હાથમાં, કે પછી બેસી શકે એમ નથી કે એવી કોઈ પણ પરિસ્થિતિ હોય અને એમને પરીક્ષા આપવી છે થોડા સમય માટે જે આ વસ્તુ છે, તો એ શું કરશે કે ભાઈ લહિયાનો ઉપયોગ કરશે. તે લહિયાનો ઉપયોગ કેવી રીતના કરશે? તો કે આ સર્ટિફિકેટ રજૂ કરીને કરશે. Declaration of to be submitted ex serviceman, બરોબર ને? એક્સ સર્વિસમેન એટલે કે ભાઈ આપણા એક્સ આર્મી ઓફિસર છે એ લોકો પણ તમને ખ્યાલ છે કે ભાઈ એમને વિશેષ કોટા આપવામાં આવે, તેમાંથી કોઈ વ્યક્તિ છે એમને જો આમાં ફોર્મ ભરે છે તો એમને ડિક્લેરેશન કરવું પડશે, પોતાના હોદ્દા વિશે જણાવવું પડશે, પોતે ક્યારે આર્મી રિટાયર થયા છે એ જણાવવું પડશે, રિટાયરમેન્ટનું કારણ જણાવવું પડશે, બરોબર? એ બધી વસ્તુઓ જો અહીંયા લખેલી છે, બરોબર છે? તમને એ કહેવામાં આવી છે ક્યાં કેટલા સમયગાળા માટે નોકરી હતી, સૌપ્રથમ નોકરી ક્યાં હતી, છેલ્લી નોકરી ક્યાં હતી, જે જે માહિતી આમાં માંગવામાં આવેલ છે એ બરોબર છે. રેન્ક શું હતો, બરોબર છે? યસ.
Proforma of self declaration be submitted candidate for those applying, yes, post having medical standards A2 A3. તો A2 અને A3 જે મેડિકલ સ્ટાન્ડર્ડ ધરાવે છે એ વિદ્યાર્થીઓ માટેનો આ ફોર્મેટ છે, બરોબર? યસ. હવે તમને એમ થાય કે સાહેબ, આ A2 A3 medical standard શું છે? તેના માટે આપણે જેની સરે ખૂબ સારો એવો લેક્ચર મૂકેલો છે, લગભગ 10-12 દિવસ પહેલા થયા. તો આપણા યુટ્યુબ ચેનલમાં તમે વિડીયો સેક્શનમાં જોશો ને તો તમને લેક્ચર જોવા મળશે. અને આવા ને આવા જો તમને મનમાં કંઈ પ્રશ્નો મૂંઝવતા હોય ને તો તમારે કોમેન્ટ બોક્સમાં લખવાના કે સાહેબ, નેક્સ્ટ ઇન્ફોર્મેટિવ વિડીયો આપણે આ ટોપિક ઉપર જોતો છે. અમારા ધ્યાનમાં જેટલા જેટલા ટોપિક આવશે ને એ અમે ધીમે ધીમે કવર કરતા જઈશું અને તમને કંઈ પણ મનમાં કન્ફ્યુઝન ન રહે, કારણ કે આપણે ગુજરાતમાં છીએ, ગુજરાતીમાં પરીક્ષા પાસ કરવી. હજી જેની સર આગળ જતા એવો પણ લેક્ચર લાવવાના છે કે ભાઈ, ગુજરાતના વિદ્યાર્થીઓએ કયો ઝોન સિલેક્ટ કરવાનો. ઘણા વિદ્યાર્થીઓના એવા પ્રશ્નો હતા કે સાહેબ, મારે ઝોન સિલેક્ટ કરવામાં ભૂલ થઈ, તો એમના માટે એ વિડીયો આવશે લગભગ આવતીકાલે કે એ વિડીયો આવશે, બરોબર? તો આ વસ્તુ જોવાની છે. યસ, નેક્સ્ટ જોઈએ આપણે. ફરી એકવાર તમને કહી દઉં કે ભાઈ, વેબ સંકુલ દ્વારા ખાસ ગ્રુપ ડી માટે લાઈવ બેચ લોન્ચ કરવામાં આવી છે. ગુજરાતી ભાષામાં બેચ છે. આપણે તમને યસ પહેલેથી લઈ છેલ્લે સુધી ભણાવવાના છે તમારી પરીક્ષા સુધી. ઓકે, તો 300+ કલાકના લાઈવ લેક્ચર્સ છે, વીકલી કરંટ અફેરના લેક્ચર છે, ગણિત અને રિઝનિંગ માટે તમને 100-100 પ્રશ્નોની પ્રેક્ટિસ શીટ પણ મળે. આ સિવાય બીજું શું મળે છે? તો મોક ટેસ્ટ મળે છે, લાઈવ લેક્ચર જોયા પછી રેકોર્ડેડ જોઈ શકો છો, ગુજરાતીમાં આખું કન્ટેન્ટ આવે છે, દરરોજ 2-2 કલાકના લેક્ચર આવે. આ ગણિત અને રિઝનિંગ તમને પૂછાય છે એ આમાં આપણે ભણાવીએ છે. સામાન્ય વિજ્ઞાન, સામાન્ય અભ્યાસ અને વર્તમાન પ્રવાહ, વર્તમાન બનાવો આપણે કરંટમાં જે યસ સેન્ટ્રલ લેવલની પરીક્ષાઓમાં પૂછાય ને એ તૈયાર કરીએ છીએ, બરોબર? એટલે ખૂબ સારા એવા જશે. તમે લોકો એ લેક્ચર પણ આપણે રફતાર સિરીઝ અંતર્ગત જોયા હશે, તમે લોકો આઈડેન્ટિફાઈ કરી શકો છો. ઓકે, વેબ સંકુલ લાઈવ એપ્લિકેશનમાં આપણે જોડાવાનું છે. ખાસ ડિસ્કાઉન્ટ છે, બરોબર છે? 2999 ક્યાં સુધી? 10 તારીખથી આપણે ચાલુ થાય છે, તો વહેલી તકે આમાં જોડાઈ જજો, બરોબર ને? અને આ જે ઓફર છે, યસ, ઓકે ઓકે, યસ, એ લખવામાં થોડી ભૂલ થઈ છે. યસ, 15 જાન્યુઆરી નહીં, 15 ફેબ્રુઆરી. ઓકે, કઈ વાંધો નહીં, 15 ફેબ્રુઆરી એવું સુધી છે ઓફર, તો ભાઈ ઓફરનો લાભ લેજો અને વહેલી તકે જોડાઈ જજો. ઠીક છે, તો આટલું હતું આપણે, અને ફરીવાર મળતા રહીશું. ત્યાં સુધી બધા જ વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. Thank you.